જય સતીમાં, જય goga મહારાજ. Chehar_Dham_Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. Chehar_Dham_Bharuch તરફથી આજનો મસ્ત મજાનો વિષય આપની સમક્ષ લઈને આવ્યો છું કે જ્યારે કોઈનું કરેલું કેવી રીતે ખબર પડે અને એના લક્ષણો. આ મસ્ત મજાનો વિષય આપની સમક્ષ. અને સૌપ્રથમ આ વિષય રજૂ કરતા પહેલા આપને જણાવી દઉં કે મારો કોઈ એવો ઈરાદો કે કોઈ એવો હેતુ નથી કે આપ અંધશ્રદ્ધા તરફ જાઓ. હોય ના હોય, સત્ય હકીકત એ સમયની વાત છે. જે વસ્તુ આદિકાળથી ચાલતી આવી છે, જે વસ્તુ આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું, તો કે આદિમાનવ ગુફામાંથી બહાર નીકળી સમાજમાં રહેતો થયો ત્યારથી જ તેની જરૂરિયાતો અવિરતપણે વધતી ગઈ. આ ક્રમે જેમ જેમ દિવસો પસાર થતા ગયા તેમ તેમ આરામદાયક, સુવાળું અને મનોરંજક જીવન જીવવાની લાલચે માન્ય વ્યવહારો અને સારા સારાનું જ્ઞાન ભૂલી ગયું. પરિણામે પોતે જ ફેલાવેલી મહાજાળમાં પોતે ફસાતો ગયો. ઘણા બધા એવા પ્રશ્નો જે આંખ ખોલી નાખનારા નહીં પણ આંખ ફોડી નાખનારા બિહામણા પ્રશ્નો આજે આપણી સમક્ષ આવીને ઊભા થઈ ગયા છે. એટલે કે એક સાધે ત્યાં તેર તૂટે એ પરિસ્થિતિ આજે સર્જાઈ ગઈ છે. માણસ લાલચુપણાના લીધે કંઈક ને કંઈક શોર્ટકટ અને ઈર્ષા માણસની અંદર જન્મે છે. અને આમ જોવા જઈએ તો માણસ જ્યારે જન્મે છે ત્યારે ઈર્ષાની સાથે જ જન્મે છે. દાખલા તરીકે કોઈ બાળક હોય, રમતું હોય, તમારા ખોળામાં બેઠું હોય, તમારું બાળક હોય, અને કદાચ કોઈ તમારા સંબંધીનું બાળક તમારા ખોળામાં આવીને બેસી જાય તો તમારા બાળક તરત એ રમવાની રમત છોડી અને તમારા ખોળામાં આવવા માટેની જીદ કરશે. એટલે કે ઈર્ષા અને સ્વાર્થ આ દુનિયાની અંદર જ્યારે માણસ આવે છે ત્યારે સાથે લઈને જ આવે છે. તો આજનો કંઈક વિષય કંઈક આવો જ છે આપણો કે ઘણીવાર માણસ પોતાના નિજી સ્વાર્થ માટે અને આ સ્વાર્થ માટે કરી અને કંઈક ને કંઈક બીજા માણસને હાનિને નુકસાન પહોંચાડતો હોય છે, જેના કારણે કંઈક ને કંઈક એ સામ દામ દંડ બધી જ નીતિ અપનાવી લે, પણ આ કોઈ તાકાત ના હોય માણસ પાસે કરવાની. અને આ તાકાત ના હોય ત્યારે માણસ કંઈક ને કંઈક કોઈક સાધનાવાળા પાસે, કોઈક તાંત્રિક પાસે કે મેરી વિદ્યાવાળા પાસે જતા હોય છે. અને કોઈક પોતાના અંદરના, કોઈક પોતાના કોમ્પિટેટરના, કોઈક પોતાના પ્રતિનિધિના અથવા કોઈક જગ્યાએ પોતાના સ્વાર્થ માટે બીજાનું ખરાબ કરવા માટે માણસ પ્રેરાય છે. અને આવા પ્રેરણાની, આ પ્રેરણાની રીતની અંદર કંઈક ને કંઈક તંત્ર શક્તિ પણ કામ કરી રહી છે. જ્યારે ભગવાન શિવે રાવણ વિદ્યાની અંદર જ્યારે રાવણને તંત્ર શક્તિનો આપી અને જ્યારે આ શક્તિ આ સૃષ્ટિની અંદર કાર્ય કરી રહી ત્યારે 80% સારી વસ્તુ હતી, હિતેચ્છુ હતી.
અને 20% જ નેગેટિવ હતી. પણ આજે માણસ એ 80%ને સાઈડમાં મૂકી 20%નો લાભ લઈ આજે કંઈક ને કંઈક માણસ ખોટું કરવા આવ્યું. આ શક્તિ ભગવાનનું આપવાની પાછળનું કારણ હતું. ભગવાન ગીતામાં કહ્યું છે કે જે નડે છે એનો વધ કરવામાં કોઈ દિવસ કંઈ ખોટું નથી. પણ આજે એ આખી પરિભાષા બદલાઈ ગઈ છે. પોતાના સ્વાર્થ માટે સારા વ્યક્તિનું બી ખરાબ કરતા માણસ આજે ખચકાતો નથી અને કંઈક ને કંઈક કોઈ અંશે કોઈ બીજા માણસનું આજે ખરાબ કરી રહ્યો છે. જ્યારે આવી વસ્તુ, આવી મેલી વિદ્યા કોઈક તાંત્રિક પાસે, કોઈક વ્યક્તિ પાસે જ્યારે માણસ કરાવે છે ત્યારે તમારી બોડી તમને રિએક્શન આપતી હોય છે. બોડી તો રિએક્શન આપે જ છે, પણ ભગવાને ગીતામાં કે સર્વસમ ચાહે હૃદય સન્નિવિષ્ટો, ભગવાન દરેકના હૃદયમાં બિરાજમાન છે અને આ બેઠેલો અંદરનો આત્મા તમને કંઈક ને કંઈક સંકેત આપતો હોય છે કે કંઈક મારી જોડે ખોટું થઈ રહ્યું છે. મારી જોડે એટલે હું, એટલે જે આત્માનું નિવારણ હોય, શરીરની અંદર જે આપણા આત્મા બિરાજમાન છે, આત્મા તમને જણાવતો હોય છે કે કંઈક તમારી જોડે ખોટું થઈ રહ્યું છે, પણ શું ખોટું થઈ રહ્યું છે એનો ખ્યાલ આવતો નથી. એટલે તે વખતે માણસને કંઈક ને કંઈક કોઈક જગ્યાએ એવી વ્યક્તિ મળી જ જાય છે કે જેનું નિવારણ શક્ય. કોઈ જ વસ્તુ એવી નથી દુનિયામાં કે જેનો જન્મ છે એનો નાશ છે જ. જે વસ્તુ, જે પદાર્થ આ દુનિયાની અંદર જન્મ લે છે તેનો નાશ હોય જ છે. એવું હોતી નથી કે એનો નાશ ના હોય. એટલે આવી જ્યારે મેલી વસ્તુ, મેલી વિદ્યા ના કહી શકાય, વિદ્યા કોઈ દિવસ મેલી હોય જ નહીં, પણ એ ખરાબ મુરાદ અને ખરાબ ઈરાદાના કારણથી જે વ્યક્તિને હેરાન કરવા માટે કંઈક કરેલું હોય છે અને એના લક્ષણો કેવા હોય છે, એ લક્ષણો પર આજે આજનો વિડીયો અને આજનો ટોપિક, આપણે ટોપિકને ડાયવર્ટ ના કરતા એ જ ટોપિક પર વાત કરતા હોય ત્યારે કે આવા લક્ષણો કેવા હોઈ શકે છે કે સૌપ્રથમ વ્યક્તિ જ્યારે કોઈ કરાવતી હોય છે તો કેવું કરાવતી હોય છે, એના ઘણા બધા પ્રકારો છે વિદ્યાની અંદર. વશીકરણ, મારણ, ઉચ્ચાટન, સ્તંભ, જે કે ધંધાને બાંધી દેવામાં આવે છે. સ્તંભ એટલે કોઈ બી વસ્તુ, તમારો ધંધો હોય, તમારી નોકરી હોય, તમારો વ્યવસાય હોય, કોઈ બી ફિલ્ડમાં તમે કામ કરતા હોય ત્યારે સૌ પ્રથમ એને બાંધી દેવામાં આવે છે. એટલે બાંધી દેવામાં આવે એટલે કેવું થાય છે સાહેબ, એકદમ કોઈ બી વસ્તુ તાત્કાલિક આની અસર જોવા મળતી નથી. ઘણી વખત એવું હોય કે લાકડાની અંદર ઈધું હોય, લાકડાને એવું હોય કે ઈધું મારી સાથે છે, પણ એને ખબર નથી હોતી કે અંદરથી ખોખલું કરી રહ્યું છે. જ્યારે ધંધાની અંદર કોઈ ધંધા માટે જ્યારે કોઈ કરેલું હોય તો કઈ રીતે ખબર પડે? પહેલો મુદ્દો ધંધા બાબતમાં લઈએ તો તમારી પેઢી હોય, રોજગાર હોય, અને આને જ્યારે બાંધવામાં આવે ત્યારે સૌ પ્રથમ પહેલાં તો તમને ત્યાંથી જ ખ્યાલ આવી જાય કે તમારી જે 10 વર્ષની પ્રગતિ હોય, 10 વર્ષ જે તમે મહેનત કરી હોય, 5 વર્ષ જે તમે મહેનત કરી હોય, જે તમે ભોગ આપ્યો હોય, સારા સારા વ્યક્તિઓ તમારી જોડે કામ કરવા તૈયાર હોય, તમારી કંપની હોય, ગમે તે નાની મોટી વસ્તુ હોય, જ્યારે સારા સારા વ્યક્તિઓ તમારી જોડે કામ કરવા તૈયાર હોય, તમારી સાથે કામ કરવા તૈયાર હોય, પણ અચાનક આવા સમયમાં એ માણસો તમારાથી દૂર થવા માંડે, તમારો સાથ છોડવા માંડે. બીજું વસ્તુ, કોઈ બી ધંધામાં મહત્વની ટીમ વર્ક હોય છે, એ ટીમ વર્ક તૂટવા માંડે, અંદરો અંદર ઝઘડા થવા માંડે, એકબીજાને કલાકમાં કંઈ ના હોય, એક કલાકમાં અંદરો અંદર ઝઘડી અને કંઈક ને કંઈક રીતે તમારું કામ ખરાબ કરતા હોય. અથવા તમે કોઈક જગ્યાએ તમારી મિટિંગ એટેન્ડ કરવા જતા હો અથવા મુલાકાત માટે જતા હોય, તો એની અંદર કંઈક ને કંઈક કોઈક રીતે વિઘ્ન આવતા હોય, એવા વિઘ્નો કે તમે ધાર્યા ના હોય. માનો કે એક ઝાટકે કોઈક જગ્યાએ તમે કોઈ ક્લાયન્ટને 10 વાગ્યાનો ટાઈમ આપ્યો છે, પછી 10 વાગે તમે એની હાજરી જ ના આપી શકો, તે જગ્યાએ અડધું તમારું કામ પૂરું થઈ જાય, તમે ફેલ થઈ જાઓ. અથવા કોઈ કામ રાખ્યું છે, તમારી પાસે બધું જ છે, પૈસા છે, સાધન છે, સામગ્રી છે, બધી જ વસ્તુ છે, તમારી પાસે હોશિયાર કારીગર છે અથવા ટેલેન્ટેડ માણસ છે, તેમ છતાં તમે વિષયમાં ફેલ થાઓ. કેમ ફેલ થાઓ? આખો દિવસ તમે વ્યસ્ત રહી જાઓ. જેના નાના મોટા ઉદાહરણ આપણી સમક્ષ રજૂ કરું તો, માનો કે ધંધો છે, કોઈ વસ્તુ તમારે ખરીદવાની છે, 12 કલાકમાં જ લેવાની છે, તમારી પાસે કેશ હતી, એ બીજે ડાયવર્ટ થઈ ગઈ, તમારી પાસે ઓનલાઈન પૈસા હતા, પણ આ નાની નાની બાબતો કઈ જગ્યાએ મુસીબતો ઊભી થાય છે. અથવા કોઈ જગ્યાએ પૈસા આવવાના હતા, તમને ખબર છે કે 12 વાગે મારું પેમેન્ટ આવી જશે, પણ એ 12 વાગે પેમેન્ટ ના આવી શકે, કંઈક કારણોસર એમના એકાઉન્ટ એમને આપવું જ છે, પણ એમના એકાઉન્ટમાં કંઈ પ્રોબ્લેમ થયો, તમારી પાસે હતા તે બીજે ડાયવર્ટ થઈ ગયા, હવે તમારા જે ખાતામાં હતા એની લિમિટ પૂરી થઈ ગઈ, તો તમે વિચારમાં પડી જાઓ કે આ કેવું. અથવા એ કામ માટે તમારે પછી ઘણી બધી જગ્યાએ દોડવું પડે, તમે થાકી જાઓ દિવસ દરમિયાન. અંતે જ્યારે સક્સેસ મળવાનું હોય તે તમને સક્સેસ ના મળે. આ નાની નાની બાબતો એવી છે ધંધા બાબતમાં વિચારવા જેવી કે કઈ રીતે અસર કરતું હોય છે. આ એક ધંધાની વાત થઈ. બીજી પદ્ધતિમાં જોઈએ વશીકરણ, આખી દુનિયાને લાગતું હોય કે આ વ્યક્તિને આ માણસથી નુકસાન છે, ફાયદો નથી, આ માણસ કંઈક ને કંઈક રીતે પોતાના સ્વાર્થ માટે કરીને આ માણસને ખેંચી રહ્યો છે. તેમ છતાં એ માણસ એવો આંધળો બની જાય, એને કઈ જ વસ્તુ દેખાય નહીં. આ વશીકરણ અને બીજી ઘણી બધી પદ્ધતિઓ માણસને તોડવા માટે. મારણની અંદર માણસને ધીરે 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 સ્વીટ પોઈઝન જેને કહેવાય, મીઠું ઝેર કહેવાય. એક દિવસ કે 5 દિવસની વાત નથી, આ સમય જતાં માણસના શરીરની અંદર એવા રોગો પેદા થઈ જાય કે જેનો કોઈ ડૉક્ટર ઈલાજ ના હોય. માણસ થાકી જાય દવાખાને જઈ જઈને બતાવી બતાવીને એના રિપોર્ટો કરી કરીને. મેં એવા દાખલા, એવા માણસો જોયા છે કે ડૉક્ટર લાઇનમાં માસ્ટરી હોય, જેમના કોઈ રિપોર્ટ બાકી ના હોય, તેમ છતાં જે દર્દને લગતા જે સોલ્યુશન માટે પોતાના ઘરના ડૉક્ટર હોય, તેમ છતાં એનો કોઈ જવાબ મળતો નથી. અને જ્યારે મટી જાય ત્યારે એક સામાન્ય વિધિની અંદર મટી જતું હોય છે. એટલે હું એવું નથી કહેતો કે આ જ વસ્તુ હોઈ શકે. દવાખાનામાં બી ઘણા બધા પ્રોબ્લેમ હોય કે જેને લીધે રિપોર્ટ નેગેટિવ આવતા હોય, પોઝિટિવ આવતા હોય, ઘણા બધા કારણો હોઈ શકે છે. પણ એક આ કોઈ કારણ હોય છે. બીજી બાજુ જોઈએ, કોઈ ઘર પર ઉચ્ચાટન, કોઈ ફેમિલી સુખી હોય, કમ્પ્લીટ હોય, પણ એ જોયું ના જતું હોય, ઈર્ષાનો ભાવ એટલો હોય કે માણસ ઈર્ષાની અંદર એ માણસ સામું એટલી ઈર્ષા ભાવથી જોતો હોય કે કંઈક ને કંઈક. હંમેશા ધ્યાન રાખો, જે કોઈ કરાવનાર છે એ તમારું અંદરનું જ હશે અથવા કોઈ તમારો કોમ્પિટિટર હશે. બાકી બહારની દુનિયાને તમારાથી કોઈ મતલબ નથી તમે શું કરો છો. ધીરુભાઈ અંબાણી પાસે કરોડો રૂપિયા છે કે એમના છોકરા પાસે કરોડો રૂપિયા છે, એમનાથી તમારે ને મારે કોઈ લેવા દેવા નથી. કોઈ દિવસ આપણે એવું નહીં વિચારે કે આપણે 5 રૂપિયા ખરીદ નુકસાન કરીને એને પાડીએ. કેમ ના પાડીએ? કે આપણે એનાથી કોઈ લેવા દેવા નથી. એટલે કંઈક ને કંઈક તમારી પ્રગતિમાં, તમારા વિકાસમાં બાધારૂપ થતા હોય તો તમારા કોમ્પિટેટર અને તમારા અંદરના માણસો. બાકી બહારની દુનિયાને કોઈ લેવા દેવા નથી કે તમે શું કરી રહ્યા છો. એટલે ઉચ્ચાટન, જે અંદરો અંદરો ક્લેશ, ઝઘડા, આ ઘણા બધા નુસ્ખા, ટોટકા જેને કહેવાય એ કરતા હોય છે, જેના કારણો બી હોય છે. પણ જ્યારે આવી વસ્તુ તમારી પર કે તમારા ઘર પર થઈ હોય તમને કેવી રીતે ખબર પડે? બોડીના ધબકારા, બીપી કમ્પ્લીટ આવતું હોય, લો બી ના હોય, હાઈ બી ના હોય, છતાં પણ તમારા ધબકારામાં ચેન્જ હોય, તમારી બોડી રિજેક્ટ કરતી હોય કે વસ્તુ કંઈક ને કંઈક થઈ ગયું છે. અચાનક અડધી રાત્રે તમારી ઊંઘ ઉડી જવી, મધ્યરાત્રિ થાય એટલે તમારી ઊંઘમાંથી તમારે ઉઠી જવું. બીજી બાજુ વારંવાર ઘરની અંદર કાન પીછેડા, જેને ખાન ખજૂરો કહેવામાં આવે, તમારા ઘરમાં દેખાવું, બાથરૂમમાં દેખાવું, અતિશય ઘરની અંદર કોકરોચનું દેખાવું, અતિશય, એક બે તો સામાન્ય છે, પણ અતિશય કોકરોચ તમારા ઘરની અંદર નીકળવું, અચાનક તુલસીના કેરાનું સુકાઈ જવું, અચાનક કાગડાનું વારંવાર તમારી ઉપર ભ્રમણ કરવું, તમારા માથા ઉપર ફરવું, તમારી આસપાસ ફરવું, અચાનક બ્લેક ડોગ, કાળા કૂતરાનું અથવા કોઈ બી કૂતરાનું વારંવાર તમને ઓળખતું હોય તેમ છતાં તમારી ઉપર ભસવું, ફળિયાનું છે, ઘરનું છે, વારંવાર તમારી ઉપર ભસવું, તમારા સામું જોઈને ભસવું, આ નાના મોટા કારણો થી માણસને સંકેત મળે છે કે કંઈક તમારી જોડે ખરાબ થઈ ગયું છે અને કોઈક જગ્યાએ કોઈક વસ્તુ તમારી પર કામ કરી રહી છે. એટલે માણસ પોતાના સ્વાર્થ માટે બીજાને દુઃખી કરવા માટે આવું કર્યું, પણ પરિણામે જે વ્યક્તિ આવું ખરાબ કાર્ય અને આવું નીચ કાર્ય કરે છે અને અંતે ભોગવવું પડે, ભોગવવું પડે, ભોગવવું પડે, એનો કોઈ રસ્તો નથી. ગમે તેવો વ્યક્તિ હોય, પણ જો ખરાબ કાર્યની અંદર ભાગ લે છે તો એને ઓન the spot તૈયારીમાં જ એને ભોગવવું પડશે. બીજાનું 1 રૂપિયાનું નુકસાન થશે તો એનું 100 રૂપિયાનું નુકસાન થશે, એની એને તૈયારી રાખવી જ પડશે. એટલે આજનો વિષયને લાંબો ના કરતા શોર્ટમાં વાત કરતા કે આ દુનિયાની અંદર સારી શક્તિ છે તો ખરાબ શક્તિ બી છે, પણ એનો જરૂર એનો અંત હોય છે અને કોઈક ને કોઈક રીતે કુદરત તમને સંકેત આપતી જ હોય છે અને આવા સંકેત મળે એટલે એનો કંઈક ને કંઈક તમારે રસ્તો કરી લેવો જોઈએ. તો જય ચેહરમાં, જય સધીમાં, જય goga મહારાજ. આજનો વિડીયો આપને પસંદ આવ્યો છે તો શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, એ મારી સૌને નમ્ર અપીલ છે. જય ચેહરમાં, જય સધીમાં, જય goga મહારાજ.